નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણી ચેનલ પર પહેલો વ્લોગ વિડીયો આવી રહ્યો છે, તો તમે ધ્યાનથી જોજો. અને આજે આપણા પહેલા વ્લોગ વિડીયોનું શૂટિંગ આપણે લાખણેશ્વરી હનુમાન દાદાના મંદિરેથી શરૂઆત કરી રહ્યા છીએ. અને આ ચેનલ પર તમને travel vlog, daily vlogs અને નવા નવા સ્થળોના વ્લોગ્સ જોવા મળશે. તે માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી બધા જ વ્લોગના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો, આજે ચલો હું તમને હનુમાન દાદાના દર્શન કરાવું અને તેમને થોડી તે હનુમાન દાદાના મંદિરની થોડી ક્લિપ વિડીયો તમને શેર કરું. આપણે હવે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે, તો ચલો હું તમને હનુમાન દાદાના દર્શન કરાવું. તો ચલો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આપણા હનુમાન દાદાનું મંદિર, જે હનુમાન દાદા બિરાજમાન છે. અને મિત્રો, આની બાજુમાં જ હનુમાન ચાલીસાનું પાઠ પૂરેપૂરો લખેલો છે, તમે જોઈ શકો છો. અને બાજુમાં જ શ્રીરામ ભગવાનનું એક પોસ્ટર લગાવેલું છે, તમે જોઈ શકો. મિત્રો, અહીંયા બેસવાની પણ ફૂલ સગવડ કરેલી છે. અહીંયા બોકડા ગોઠવેલા છે, ત્યાં બેસી શકો છો. આ છે આપણા હનુમાન દાદાના મંદિરના આગળ આવેલું છે એક પતરાનું શેડ છે. ત્યાં દર શનિવારે બધા લોકો ભેગા થઈને કથાનું આયોજન કરે છે. માટે બસ આટલું જ. અમારો વિડીયો કેવો લાગ્યો હોય તમે કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ધન્યવાદ.